નમસ્કાર મિત્રો, પંડિત દિનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ અંતર્ગત ઘર વિહોણા વ્યક્તિઓ માટે સરકારશ્રી દ્વારા ઘર બનાવવા માટે રૂપિયા એક પોઈન્ટ વીસ લાખની સહાય સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે. આજના વિડીયોમાં આ પંડિત દિનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના વિશે સંપૂર્ણ વિગતવાર ચર્ચા કરીશું. સૌપ્રથમ વાત કરીએ એ પહેલાં ચેનલ પર નવા આવ્યા હોય, વિડીયો લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ પંડિત દિનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનાની પાત્રતા વિશે. તો કે ગુજરાતમાં તમામ ગરીબ અને જેમના પાસે ઘર નથી તેમને પંડિત દિનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના દ્વારા આખું ઘર આપવામાં આવશે. જેના માટે તમે ગુજરાત નાગરિક હોવા જોઈએ, તેમજ અરજી કરવા માટે તમારા પરિવારને લગતી હોવી જોઈએ, તેમજ ગામડામાં તમારી પાસે જમીન હોવી જોઈએ. સાથે સાથે તમને રૂપિયા બાર હજારનું ટોયલેટ પણ બનાવી આપવામાં આવશે. તો આ રહી આ પંડિત દિનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનાની પાત્રતા. ત્યારબાદ વાત કરીએ કે પંડિત દિનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના માટે કેટલા પૈસા મળશે. તો કે જો તમે પંડિત દિનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનામાં ફોર્મ ભરવા માગો છો તો તમને પણ રૂપિયા એક પોઈન્ટ વીસ લાખની સહાય આપવામાં આવશે અને એ ત્રણ હપ્તામાં આ તમારા ખાતામાં સીધી જમા કરવામાં આવશે અને તમને શૌચાલય બનાવવા માટે રૂપિયા બાર હજારની સહાય અલગથી આપવામાં આવશે. તો તમે પણ અરજી કરવા માગતા હોય તો તમને પણ પાકા મકાન રહેવા માટે અને આરોગ્ય સ્વાસ્થ્ય સુધારો થશે. ત્યારબાદ વાત કરીએ કે પંડિત દિનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના માટેની અરજી કેવી રીતે કરવાની રહેશે. તો મિત્રો, આપને ઓનલાઈન રજિસ્ટ્રેશન તેમજ અરજી કરવાની રહેશે. ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ઉપર જઈ અને તમારે આમની ઓફિશિયલ વેબસાઇટ છે, એમનું નામ છે ઈ સમાજ કલ્યાણ dot Gujarat dot G O V dot in. આમની ઉપર જઈ અને આપને અરજી કરવાની રહેશે, માગેલા ડોક્યુમેન્ટ જોડવાના રહેશે. ત્યારબાદ તમારે સબમિટ પર ક્લિક કરી દેવાનું રહેશે. તેમજ મિત્રો, જે આપની ડિસ્પ્લેની સામે જે ફોર્મ દેખાય છે તે પંડિત દિનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનાની જાહેરાતનામું છે. તો જે પણ અરજદારને અરજી કરવા ઈચ્છુક હોય તેમને પંડિત દિનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના બે હજાર ત્રેવીસ ચોવીસ અંતર્ગત રૂપિયા એક પોઈન્ટ વીસ લાખની મકાન બાંધકામ માટેની સહાય આપવામાં આવશે, પ્લસ રૂપિયા બાર હજારની ટોયલેટ સહાય પણ આપવામાં આવશે. તો વહેલી તકે આ યોજનાનો લાભ લેવા ઈચ્છતા વ્યક્તિ કેન્ડિડેટ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી શકશે અથવા તો અરજી કરી શકશે.